દીનાનાથ જેદી નવીરો હશે તેદી એને ઘડી છે. જબરું કાઠું કરી ગઈ છો, ક્યાંય વરાવી કે નહીં?
નાગ દેવતાએ દીધી છે એ જ એને દેવ જેવો ધણી દેશ.
હા પાડો તો આંગળી છીંધવાનું પુણ્ય હું લઉં.
છે કોઈ ધ્યાનમાં?
તમારા જ ભાઈબંધ સામિયાણાના ધણી ગમરવાળાનો દીકરો નાગવાળો, પાંચ હાથ પૂરો ડાળા મથો ઢાલવા છાતી હાલે તો જાણે મોટો ડુંગર હાલ્યો. અવાજમાં મોરનો ટવકાર, હાવજની ડણક, શુરો ને શાંત ભોળો, પણ ભોટની દેવનો દીધેલ તમારી નાગમતી માટે જ સર્જાયેલો. બંને પૂર્વ જન્મના પ્રેમી છે. વાળા નાગના જમણા હાથે નાગ દેવતા બિરાજે છે.
રીજા દેવે દીધેલ દીકરામાં કહેવા પણ શું હોય બારોટ?
તો સ્વીકારો ગમરવાળા તરફથી સગપણનું નાળિયેર, નાગવાળા અને નાગમતીના સગપણનું નાળિયેર.
ધન્ય ઘડી ધન્ય ભાગ્ય અમારા કે આ સંબંધ સ્વયં પ્રભુએ જ બાંધ્યો છે. નાગવાળાના સગપણનું નાળિયેર સામે ચાલીને આવ્યું.
ઘણી ખમ્મા નાગવાળા બાપુને. બાપુ, તમે તો ગાય માતાના રખોપા કર્યા, એકલે હાથે દુશ્મનોને ભગાડ્યા, કુળનું નાક રાખ્યું.